નમસ્તે તુલા રાશિના મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ પર આપનું હાર્દિક સ્વાગત છે. કૃપા કરીને મને માફ કરો, પણ આજે હું એક મોટું રહસ્ય ખોલવા માટે મજબૂર છું. આજે સાંજે પાંચ વાગીને ત્રીસ મિનિટ વાગ્યા પછી તમારા જીવનમાં બનનારી ઘટનાઓ તમારા આખા જીવનને નવી દિશા આપશે. આને મજાક તરીકે લેવાની ભૂલ ન કરો. તમે સાચું સાંભળ્યું. જો આગાહીમાં એક પણ વાત ખોટી નીકળે તો હું એક રૂપિયો લાખનો દંડ ભોગવવા તૈયાર છું. મારી એક જ શરત છે, જે લોકો આ વિડિયોને અંત સુધી ધ્યાનથી જોશે તેઓ જ તેની વાસ્તવિકતા સમજી શકશે. મિત્રો, આજે સાંજે પાંચ વાગીને ત્રીસ મિનિટ વાગ્યા પછી તમારા જીવનમાં આવનારા ફેરફારો એટલા શક્તિશાળી હશે કે એક લાચાર વ્યક્તિ પણ ખુશીથી કૂદી પડશે. તમારી આંખો વિશ્વાસ નહીં કરે કે આ થઈ શકે છે, કારણ કે તમારી સામે એક એવો જબરદસ્ત અને અસાધારણ ચમત્કાર થવાનો છે જેની તમે કલ્પના પણ નહીં કરી શકો. તો ચાલો જાણીએ કે તમને કઈ ખાસ ભેટો મળવાની છે. પરંતુ તે પહેલા ચાલો આજની અત્યંત મહત્વપૂર્ણ માહિતીથી શરૂઆત કરીએ. દેવી દુર્ગાના બધા સાચા ભક્તો, કૃપા કરીને આ વિડિયોને પ્રેમથી લાઇક કરો અને નીચે આપેલા ટિપ્પણી વિભાગમાં ત્રણ વખત જય માતા દી લખો, જેથી દેવીના આશીર્વાદ અને કૃપા તમારા જીવનમાં પ્રવેશ કરે અને તમારા સમગ્ર પરિવાર સાથે રહે. એ જાણવું પણ મહત્વપૂર્ણ છે કે તમે તમારા જીવનમાં કેટલીક નાની પણ મહત્વપૂર્ણ સિદ્ધિઓ પ્રાપ્ત કરી ત્યારથી તમારા દુશ્મનો તમને અવરોધવાનો પ્રયાસ કરી રહ્યા છે. તમારા જીવનમાં સહેજ પણ સ્મિત દેખાય કે તરત જ તેઓ તેને ચોરી લેવાનું કાવતરું ઘડવાનું શરૂ કરે છે. પરંતુ તે સમય સમાપ્ત થવાનો છે. આજે સાંજે પાંચ વાગીને ત્રીસ મિનિટ વાગ્યા પછી જે આકાશી સ્થિતિ વિકસિત થશે તે તમારા દુશ્મનોના પતનની શરૂઆત કરશે. તમારા વિરોધીઓના જીવનમાં એક ભયંકર ઘટના બનવાની છે જે તેમને હૃદય સુધી હચમચાવી નાખશે. હા, ગણતરી શરૂ થઈ ગઈ છે અને આ કટોકટી તેમના સમગ્ર પરિવારોને ઘેરી લેશે. વધુમાં, જે કોઈ પણ આ વિડિયોને પસંદ કરે છે અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરે છે તે કોઈ પણ દુઃખ કે સંકટથી મુક્ત થશે. અમે દેવી લક્ષ્મીને એવું કરવા વિનંતી કરીએ છીએ. સમય આવી ગયો છે જ્યારે તમારા વિરોધીઓની બધી યુક્તિઓ નિષ્ફળ જશે. તેમની બધી ચાલાકી બિનઅસરકારક રહેશે. ભગવાન શનિદેવના આશીર્વાદ હવે તમારા પર વરસી રહ્યા છે અને તેથી કોઈ તમને નુકસાન પહોંચાડી શકશે નહીં. સમયનું ચક્ર ફરી ગયું છે અને તમારા જીવન પર રાજ કરવાનો તમારો વારો છે.
કોઈ શક્તિ તમને પડકાર આપી શકતી નથી અને તમારા દુશ્મનોનો વિનાશ નિશ્ચિત છે, કારણ કે તેઓ પાપની બધી મર્યાદાઓ વટાવી ચૂક્યા છે અને હવે તેઓ ચોક્કસપણે તેમના દુષ્કૃત્યો માટે સજા ભોગવશે. આ હવે એક અટલ સત્ય છે જેને કોઈ રોકી શકતું નથી. જ્યારે ભગવાન પ્રહાર કરે છે ત્યારે તે ચેતવણી વિના આવે છે, ફક્ત આત્માને હચમચાવી નાખે તેવી પીડા છોડી જાય છે. હવે તમારા વિરોધીઓ અને તેમના સમગ્ર જૂથ પર આવી જ કટોકટી છવાઈ ગઈ છે. હા, તમારા દુશ્મનોની આંખોમાંથી લોહીના આંસુ વહેશે. જે ક્રૂર સમય તમને વર્ષોથી ત્રાસ આપતો હતો તે હવે તેમના જીવનમાં પ્રવેશી ગયો છે. તેઓ તમારા જીવનમાં ઘણા દુઃખ લાવ્યા, પરંતુ જેમ કહેવાય છે તેમ ભગવાન દ્વારા આશીર્વાદિત લોકોને કોઈ નુકસાન પહોંચાડી શકતું નથી. આજે તે જ કૃપા તમારા પર છે અને તેના કારણે કોઈ પણ દુશ્મન તમને સ્પર્શી શક્યો નથી. તેઓએ તમારા માટે જે ફાંદો ઘડ્યો હતો તે હવે તેમનો વિનાશ બનવાનો છે. તેમની આખી વ્યવસ્થા તૂટી પડવાની છે. તો મિત્રો, ચાલો આ વિડિયો સાથે ચાલુ રાખીએ. પણ તે પહેલા હાથ જોડીને હું તમને વિનંતી કરું છું કે કૃપા કરીને અમારી ટીમના પ્રયાસોની પ્રશંસામાં આ વિડિયોને લાઇક કરો, જે દરરોજ તમારા માટે જ્યોતિષ સંબંધિત સ સાચા ભક્તોએ ટિપ્પણી વિભાગમાં નમઃ શિવાય લખવું જ જોઈએ. મહાદેવના આશીર્વાદ હંમેશા તમારા પર રહે, આ અમારી હૃદયપૂર્વકની પ્રાર્થના છે. તો ચાલો જાણીએ કે તમારા દુશ્મનોનું શું થવાનું છે. મિત્રો, અમને મળેલા સંકેતો અનુસાર તમારા દુશ્મનોના જીવનમાં એક ખૂબ જ રહસ્યમય અને ખતરનાક ઘટના બનવાની છે. તેના વિશે વિચારવાથી જ તેમની કરોડરજ્જુમાં કંપન આવી જશે. આ દુર્ઘટના એટલી વિનાશક હશે કે તે તેમની આખી જીવન વ્યવસ્થાને ચકનાચૂર કરી દેશે. એમ કહેવું અતિશયોક્તિ નહીં હોય કે હવે તેમના માટે એવી ભયાનક પરિસ્થિતિ વિકસી રહી છે કે જીવનનો દોર પણ તૂટી શકે છે. હા, આ ઘટના અત્યંત વિનાશક હશે અને તે જ ક્ષણથી તમારા જીવનમાં સૌભાગ્યના દરવાજા ખુલવા લાગશે. હવે ઘણી મહત્વપૂર્ણ જીત તેમના માર્ગ પર છે, કારણ કે આ સમયે તમારી કુંડળીમાં ધન લાભ યોગ, કાર્ય સિદ્ધિ યોગ, અમૃત સિદ્ધિ યોગ અને શિવ શક્તિ યોગનું દુર્લભ સંયોજન રચાયું છે.
તેથી તે અસાધારણ સફળતાઓ જેનું તમે ફક્ત સ્વપ્ન જોયું હતું તે તમારા જીવનમાં પ્રગટ થવાની છે. તો પ્રિય મિત્રો, હવે તમને કયા ખાસ આશીર્વાદ મળવાના છે? આ વિડિયોમાં અમે વિગતવાર સમજાવીશું કે તમારે શું સાવધ રહેવાની જરૂર છે. કૃપા કરીને આ વિડિયો શરૂઆતથી અંત સુધી ધ્યાનથી જુઓ. હવે અમે આજની દૈનિક રાશિફળ શરૂ કરીએ છીએ, જેમાં અમે તમને વ્યવસાય, નોકરી, પ્રેમ, જીવન અને લગ્ન સંબંધિત સંપૂર્ણ માહિતી પ્રદાન કરીશું. મિત્રો, જો તમને લાગે છે કે મિત્રો સાથે વધુ સમય વિતાવવો તમારા માટે ફાયદાકારક છે, તો આ તમારી સૌથી મોટી ગેરસમજ સાબિત થઈ શકે છે. આ કારણે ભવિષ્યમાં તમને વિવિધ મુશ્કેલીઓનો સામનો કરવો પડી શકે છે. તેથી તમારા સમયનો ઉપયોગ કોઈ ફાયદાકારક કાર્યમાં કરવો વધુ સારું રહેશે. ગીતાના સાક્ષી તરીકે હું પ્રતિજ્ઞા કરું છું કે દેવી લક્ષ્મીની કૃપાથી તમારું ભાગ્ય સંપૂર્ણપણે બદલાવાનું છે. હા મિત્રો, દેવી લક્ષ્મી પોતે હવે તમારા જીવનની દિશા બદલવા માટે તૈયાર છે. તેથી કૃપા કરીને થોડા સમય માટે તમારા બધા કામ બંધ કરો અને શરૂઆતથી અંત સુધી સંપૂર્ણ એકાગ્રતા સાથે આ વિડિયો જુઓ, કારણ કે તે તમારા માટે અત્યંત ઉપયોગી સાબિત થશે. આ વિડિયોમાં અમે આગામી આઠથી દસ કલાકમાં બનનારી બધી ઘટનાઓની સચોટ જ્યોતિષીય આગાહીઓ શેર કરીશું, જે દર્શાવે છે કે આવનારો સમય તમારા માટે કેવો શુભ રહેશે. દેવી લક્ષ્મી તમારા જીવનમાં કયા સ્વરૂપોમાં સૌભાગ્ય લાવશે? કઈ દિશામાંથી સમૃદ્ધિ તમારા જીવનમાં પ્રવેશ કરશે? કયા ક્ષેત્રમાં તમને ખાતરીપૂર્વક સફળતા મળશે અને કયા કાર્યો હવે પૂર્ણ થવાના છે? આ બધી બાબતો વિશે તમને આ વિડિયોમાં માહિતી મળશે. ઉપરાંત કેટલીક આવશ્યક સાવચેતીઓ સમજાવવામાં આવશે. તેથી જ આ વિડિયો તમારા માટે ખાસ મહત્વ ધરાવે છે. કૃપા કરીને તેને અંત સુધી જુઓ અને એક પણ ક્ષણ ચૂકશો નહીં. અહીં આપેલા ઉપદેશોનો અમલ કરો, કારણ કે તે તમને સફળતા તરફ દોરી જશે. જ્યારે તમે આ સૂચનાઓનો અમલ કરશો ત્યારે જ તમને સાચું સૌભાગ્ય મળશે. નિરાશ ન થાઓ. તમને જે કહેવામાં આવ્યું છે તે કરો. તમને ચોક્કસ સકારાત્મક પરિણામો જોવા મળશે. તેથી આ વિડિયો તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે.
કૃપા કરીને તેને સંપૂર્ણપણે જુઓ અને અન્ય લોકો સાથે શેર કરો. સૌપ્રથમ અમે વિનંતી કરીએ છીએ કે દેવી લક્ષ્મીના બધા સાચા ભક્તો કૃપા કરીને આ વિડિયોને એક સરસ લાઇક આપો અને નીચે આપેલા ટિપ્પણી વિભાગમાં સાચા હૃદયથી જય માં લક્ષ્મી લખો. હવે ચાલો જાણીએ કે આગામી આઠથી દસ કલાકમાં તમારા જીવનમાં કયો લક્ષ્મી યોગ સક્રિય થશે. રાજયોગ હવે તમારા ભાગ્યમાં શરૂ થઈ ગયો છે. નાણાકીય લાભના શુભ સંકેતો દેખાવા લાગ્યા છે અને લક્ષ્મી યોગ તમારા માટે સંપૂર્ણપણે સક્રિય થ. એવું નથી, દેવી લક્ષ્મીની કૃપાથી હવે તમારા જીવનમાં સૌભાગ્યની ક્ષણો આવી ગઈ છે. હવે તમારી સામેનો સમય ખૂબ જ શુભ અને લાભદાયી સાબિત થવાનો છે. આગામી આઠથી દસ કલાકમાં તમારા જીવનમાં એક મહત્વપૂર્ણ પરિવર્તન આવશે જે તમારા સમગ્ર માર્ગને બદલી નાખશે, કારણ કે ભગવાન શ્રી રામે હવે તમારી પ્રાર્થના સ્વીકારી લીધી છે. હવે તમારું ભાગ્ય સંપૂર્ણપણે બદલાવાનું છે અને તમે પોતે જ બૂમ પાડશો, પ્રભુ, તમે મારું ભાગ્ય બદલી નાખ્યું છે. કદાચ તમે ક્યારે કલ્પના પણ નહીં કરી હોય કે આવા સારા સમાચાર તમારા જીવનમાં આવશે. હવે તમારા દરવાજા પર ખટખટાવતા સૌભાગ્યને જાણીને તમે ખૂબ જ ખુશ થશો. ઉપરાંત જાણો કે તમારા વિરોધીઓનો વિનાશ નિશ્ચિત છે. તેમના અંતની ગણતરી શરૂ થઈ ગઈ છે. હવે તેમના ઘરોમાં મુશ્કેલીઓનું મોજું ફરી રહ્યું છે. તમારા દુશ્મનનો પીછેહઠનો અંત આવવાનો છે. તેણે અત્યાર સુધી જે યુક્તિઓ અને કાવતરાઓ રચ્યા છે તે હવે તેમના અંતની નજીક છે. જાણો કે તેનો ખેલ હવે કાયમ માટે સમાપ્ત થઈ ગયો છે. એ પણ નિશ્ચિત છે કે તમારા ભાગ્યનો સૂર્ય ઉગ્યો છે અને તમારા દુશ્મનનો વિનાશ અનિવાર્ય છે. તમે સાચું સાંભળ્યું. હવે કોઈ શક્તિ તેને બચાવી શકશે નહીં. યાદ રાખો, તમારો વિરોધી હંમેશા તમારી પીઠ પાછળ કાવતરું ઘડતો રહ્યો છે. તે વ્યક્તિ તમારાથી એટલો ઈર્ષ્યા કરતો હતો કે તેણે ઘણી વખત તમારા જીવનનો અંત લાવવાનું કાવતરું પણ ઘડ્યું, પરંતુ તે ક્યારે સફળ થયો નહીં. ભગવાન શ્રી રામના આશીર્વાદ અને ભગવાન હનુમાનનો પડછાયો હંમેશા તમારા પર રહ્યો હોવાથી તમે અને તમારો પરિવાર સંપૂર્ણપણે સુરક્ષિત રહો. હવે સમય આવી ગયો છે જ્યારે તમે વર્ષોથી જે મહાન સિદ્ધિ માટે પ્રયત્ન કરી રહ્યા છો તે પ્રાપ્ત કરશો. હવે તે શુભ ક્ષણ આવી ગઈ છે જ્યારે તમે તમારા શ્રમનું ફળ મેળવશો. ભગવાન દરેકને યોગ્ય તક આપે છે અને જે વ્યક્તિ ન્યાયના માર્ગ પર અડગ રહે છે તેનું જીવન ચોક્કસપણે તેજસ્વી બનશે.
ઉપરાંત, જાણો કે તમારા ભૂતકાળના પ્રયત્નો હવે ફળ આપશે. તમારા પ્રયત્નો વ્યર્થ નહીં જાય. હવે તમારી ગરીબી એક ક્ષણમાં સમાપ્ત થશે. સમયનો પ્રવાહ તમારા પક્ષમાં છે. તમારા માટે સંપત્તિ અને સમૃદ્ધિના દરવાજા ખુલવાના છે. આગળ વધતા હું તમને હાથ જોડીને વિનંતી કરું છું કે જો તમને હજુ સુધી આ વિડિયો પસંદ ન આવ્યો હોય તો કૃપા કરીને તેને એકવાર લાઇક કરો અને ટિપ્પણી વિભાગમાં ભક્તિ સાથે પાંચ વખત જય શ્રી રામ, જય શ્રી રામ લખો. હવે તમારા દુશ્મનોના બધા કાવતરા નિષ્ફળ જશે, કારણ કે શનિદેવ મહારાજ હાલમાં તેમનાથી નારાજ છે અને તેથી જ તમારા દુશ્મનને તેના કાર્યોનું પરિણામ ચોક્કસપણે ભોગવવું પડશે. તમારી સાથે થયેલ દરેક અન્યાય હવે સમાપ્ત થશે, કારણ કે શનિદેવને ન્યાયનું પ્રતીક માનવામાં આવે છે અને તે ક્યારે અન્યાય સહન કરતા નથી. હવે તમારા દુશ્મનને તેના દુષ્ટ કાર્યોનું પરિણામ ભોગવવું પડશે. શનિદેવ તેને એવી રીતે સજા કરવાના છે કે તે તેના બાકીના જીવન અને સાત જન્મો સુધી તેને ભૂલી શકશે નહીં અને તે ફરીથી કોઈને નુકસાન પહોંચાડતા પહેલા બે વાર વિચારશે. આ સાથે શનિદેવની વિશેષ કૃપાથી તમારા જીવનમાં એક ગહન અને અનોખો પરિવર્તન આવવાનો છે. એવો પરિવર્તન આવશે કે જોનારા પણ આશ્ચર્યચકિત થઈ જશે. હવે તમારું જીવન એટલું બધું સુખથી ભરાઈ જશે કે તેની સરખામણીમાં સ્વર્ગનું વૈભવ પણ ફિક્કું લાગશે. તમારું જીવન સંપૂર્ણપણે બદલાઈ જવાનું છે. યાદ રાખો, તમે જે મહાન સફળતાનો અનુભવ કરવાના છો તે ઇતિહાસમાં સુવર્ણ અક્ષરોમાં કોતરવામાં આવશે. હા મિત્રો, કળિયુગના આ યુગમાં પહેલી વાર કોઈને આટલો અનોખો આશીર્વાદ મળવાનો છે અને તે ભાગ્યશાળી તમે જ છો. તમે આ યુગના સાચા વિજેતા બનવા. તમારી નાણાકીય પરિસ્થિતિમાં સુધારો થઈ રહ્યો નથી. આ બધા પાસાઓની વિગતવાર ચર્ચા કરવામાં આવશે. તેથી કૃપા કરીને આ વિડિયો શરૂઆતથી અંત સુધી સંપૂર્ણ એકાગ્રતા સાથે જુઓ, કારણ કે તમારું ભાગ્ય એક નવી દિશા લેવાનું છે. જો કે તે પરિવર્તન પહેલા કેટલાક મહત્વપૂર્ણ તથ્યોને સમજવું અને અપનાવવું જરૂરી છે. અમે એ પણ સ્પષ્ટ કરવા માંગીએ છીએ કે નજીકના ભવિષ્યમાં તમે સંપત્તિ અને સમૃદ્ધિથી ભરપૂર થશો. તમારા જીવનમાં એક આશ્ચર્યજનક ક્ષણ આવવાની છે જે તમને આઘાત પહોંચાડશે. મિત્રો, ભગવાન મહાદેવ પોતે તમને પહેલાથી જ પૂર્વસૂચન આપી ચૂક્યા છે કે આવનારો સમય તમારા જીવનનો માર્ગ સંપૂર્ણપણે બદલી નાખશે.
ભવિષ્યમાં કોઈ ચિંતા કે મુશ્કેલીઓ તમને સ્પર્શશે નહીં. એવું પણ કહેવાય છે કે ભગવાનના દરબારમાં વિલંબ થઈ શકે છે, પરંતુ કોઈ અન્યાય નથી. અને જ્યારે ભગવાન કોઈને કંઈક આપે છે, ત્યારે તે પૂર્ણતા સાથે આપે છે. હવે તે સમય તમારા જીવનમાં પ્રવેશવાનો છે. તમારું જીવન એક એવા વળાંક પર પહોંચી ગયું છે જ્યાં બધું એક સાથે બદલાઈ જશે. જ્યારે વ્યક્તિ દરેક જગ્યાએ નિરાશા જુએ છે, ત્યારે જીવનની વાસ્તવિક કસોટી શરૂ થાય છે અને હવે તે નિર્ણાયક ક્ષણ આવી ગઈ છે જ્યારે જીવનની બધી સમસ્યાઓ એક જ ઝટકામાં અદૃશ્ય થઈ જશે. આજનો વિડિયો તમારા માટે ખૂબ જ મૂલ્યવાન અને મહત્વપૂર્ણ છે. તે કોઈ દૈવી આશીર્વાદથી ઓછો નથી. તો કૃપા કરીને તેને અંત સુધી જુઓ. જે કોઈ આ વિડિયો શરૂઆતથી છેલ્લી સેકન્ડ સુધી નહીં જુએ તે તેના બાકીના જીવન માટે પસ્તાશે. આ વિડિયો દ્વારા અમે તમને કેટલાક ખૂબ જ ગહન અને રહસ્યમય તથ્યો રજૂ કરવા જઈ રહ્યા છીએ જે તમને બીજે ક્યાંય નહીં મળે. સમય મર્યાદિત છે, પરંતુ સારા સમાચાર અમર્યાદિત છે. એ પણ ઉલ્લેખ કરવો જરૂરી છે કે સંપત્તિની દેવી, દેવી લક્ષ્મી, હવે તમારી બધી નાણાકીય સમસ્યાઓથી મુક્તિ મેળવવા માટે સક્રિય થઈ ગઈ છે. તમારા જીવનના બધા અવરોધો એક જ ઝાટકે દૂર થવાના છે. દેવી લક્ષ્મી તમારી બધી મુશ્કેલીઓનો અંત લાવશે અને તમારા ઘરને સમૃદ્ધિથી ભરી દેશે. એ પણ સ્પષ્ટપણે કહેવું જોઈએ કે છેલ્લા સાત વર્ષોમાં તમે જે પણ નાણાકીય સંઘર્ષોનો સામનો કર્યો છે તેનો હવે અંત આવી રહ્યો છે. એવો સમય આવી રહ્યો છે જ્યારે તમારી પાસે એટલી બધી સંપત્તિ હશે કે તેને ગણવા માટે તમારે મશીનની જરૂર પડશે. હું આ વાત સંપૂર્ણ વિશ્વાસ સાથે કહી શકું છું. પરંતુ આ માટે એક ચોક્કસ કાર્યવાહી ખૂબ જ જરૂરી છે. ત્યારે જ તમારા ભાગ્યની દિશા બદલાશે. કારણ કે એક ચોક્કસ નામવાળી વ્યક્તિ તમારા જીવનમાં સૌથી મોટી અવરોધ બની ગઈ છે. એક જાદુગરની મદદથી તેણે તમારા કુટુંબના દેવતાઓની શક્તિને બાંધી દીધી છે અને તમારા પરિવારની પ્રગતિ અટકાવી દીધી છે. આ જ કારણ છે કે તમે પ્રગતિ કરી શક્યા નથી અને નોંધપાત્ર સફળતાથી વંચિત છો. તેથી આ ઉપાય એકદમ જરૂરી બની જાય છે. એકવાર આ ઉપાય પૂર્ણ થઈ ગયા પછી તમારા દુશ્મનનો નાશ થશે. તેનો નાશ થશે અને તમારા ભાગ્યના દરવાજા ખુલી જશે. તમારા કુટુંબના દેવતા હવે મુક્ત થઈ જશે અને તમારા ભાગ્યનો બંધ તિજોરી ખુલી જશે. આ પછી તમારા જીવનમાં કોઈ અવરોધો રહેશે નહીં. વર્ષોથી પાળેલી તમારી બધી ઈચ્છાઓ હવે પૂર્ણ થશે.
હા મિત્રો, તમારા જીવનમાં આટલો મોટો ચમત્કાર થવાનો છે, હું તેની ખાતરી આપું છું. એક ખાસ દેવી ઘણા વર્ષોથી તમારું અને તમારા પરિવારનું રક્ષણ કરી રહી છે. પરંતુ યાદ રાખો, એક નાની ભૂલ પણ તેને તમારાથી છીનવી શકે છે. તેથી સતર્ક રહો અને તે ભૂલ ફરી ક્યારેય ન કરો. નહીંતર તમારું આખું જીવન જોખમમાં આવી શકે છે. તેથી દરેક પરિસ્થિતિમાં આવી ભૂલોથી પોતાને બચાવો. આ વિડિયો દ્વારા અમે તમને સંપૂર્ણ માહિતી પ્રદાન કરવા જઈ રહ્યા. તે એક ખૂણામાં દેખાય છે. પણ શું તમે ક્યારે વિચાર્યું છે કે આવું કેમ થાય છે? શું તમારા ઘરમાં સાપ જોવો એ કોઈ સંકેત છે? શું તેની પાછળ કોઈ ઊંડું રહસ્ય છે? જો તમે આ નિશાનીનો સાચો અર્થ સમજો છો, તો મારા પર વિશ્વાસ કરો, તમારા જીવનમાં સમૃદ્ધિ આવવા લાગશે. અને હું આ વાત સંપૂર્ણ ખાતરી સાથે કહું છું. તો કૃપા કરીને આ વિડિયો શરૂઆતથી અંત સુધી ધ્યાનથી જુઓ, એક ક્ષણ પણ ચૂક્યા વિના. મને મળેલી માહિતી મુજબ, છેલ્લા ઘણા વર્ષોમાં તમે તમારા જીવનમાં ગહન સમસ્યાઓ અને સંઘર્ષોનો સામનો કર્યો છે. તમે ઘણી વખત અત્યંત ખતરનાક પરિસ્થિતિઓનો સામનો કર્યો છે અને કેટલાક પ્રસંગોએ મૃત્યુ પોતે તમારાથી થોડા પગલાંની અંદર આવી ગયું છે. હા મિત્રો, તમે તે સાચું સાંભળ્યું છે. તમે ઘણી વખત મૃત્યુના આરે આવ્યા છો, પરંતુ એક ચોક્કસ દેવીના આશીર્વાદને કારણે તમે વારંવાર બચી ગયા છો. તમે આજે જીવંત છો. આ ફક્ત તે દેવીની કૃપાને કારણે જ શક્ય છે. ઘણી વખત યમરાજ પોતે તમારા દરવાજાથી દૂર થઈ ગયા, કારણ કે તે દેવીએ સતત તમારા જીવનનું રક્ષણ કર્યું. જાણો કે તેની કરુણાને કારણે જ તમે દરેક ભયંકર આફતમાંથી બચી ગયા છો. અત્યાર સુધી કોઈ પણ તમારા જીવનમાં ગંભીર નુકસાન પહોંચાડી શક્યું નથી અને આ ફક્ત તે દેવીની અપાર કૃપાને કારણે છે. તમારા ભાગ્યમાં કોઈ મોટી કટોકટીનો સામનો કરવો પડ્યો નથી. પરંતુ યાદ રાખો, જો ભવિષ્યમાં આ દેવી તમારા પર ગુસ્સે થાય છે, તો ધ્યાનમાં રાખો કે બધું જ નાશ પામી શકે છે. આવી સ્થિતિમાં જીવન દુઃખ અને પસ્તાવાથી ભરાઈ શકે છે. તેથી એક નાની ભૂલ પણ તમારા માટે ઘાતક સાબિત થઈ શકે છે. આ જ કારણ છે કે તમને ક્યારે આ દેવીને ગુસ્સે કરવાનો પ્રયાસ ન કરવા વિનંતી કરવામાં આવે છે. બીજી મહત્વપૂર્ણ હકીકત એ છે કે આ દેવી હાલમાં તમારા ઘરના કોઈ ખૂણામાં રહે છે.
જો કે, જો તમે એક સામાન્ય વાતને પણ અવગણશો, તો તે નારાજ થઈ શકે છે અને તમારા જીવનમાં ગંભીર મુશ્કેલીઓનો સામનો કરવો પડી શકે છે. પછી એક પછી એક અકસ્માત થશે અને તમારું જીવન સમસ્યાઓથી ઘેરાઈ જશે. તેથી આ બાબતોને ખૂબ ગંભીરતાથી લો અને કોઈ પણ સંજોગોમાં આ દેવીને ગુસ્સે ન કરો. જો તમે સાવધાની રાખશો, તો તમે જાતે જોશો કે તમારા જીવનમાં એક દૈવી ઊર્જા વહેવા લાગશે અને તમારું ભાગ્ય સૂર્યની જેમ તેજસ્વી બનશે. હવે પ્રશ્ન એ ઊભો થાય છે, આ દેવી કોણ છે? તે તમારી પાસેથી શું અપેક્ષા રાખે છે? આ દેવી તમારું અને તમારા પરિવારનું સતત રક્ષણ કેમ કરે છે? આ બધા પ્રશ્નોના જવાબ આપણે આ વિડીયોમાં સંપૂર્ણ સ્પષ્ટતા સાથે આપવા જઈ રહ્યા છીએ. સમજો કે આ દેવી તમારા જીવનમાં એક અનોખો ચમત્કાર કરવા જઈ રહી છે. તે તમારા જીવનની સંપૂર્ણ દિશા બદલવા જઈ રહી છે, કારણ કે મંગળ ગોચર કરી ચૂક્યો છે અને તમારી કુંડળીમાં શનિનો ખૂબ જ શક્તિશાળી જોડાણ સક્રિય થઈ ગયો છે. તેથી તમારા જીવનમાં એક નવો અધ્યાય ખુલવાનો છે. ઉપરાંત, જાણો કે આ સમયે દેવી લક્ષ્મીના ખાસ આશીર્વાદ પણ તમારા પર હાજર છે, જેના કારણે તમે હવે ઝડપથી સફળતા તરફ આગળ વધી રહ્યા છો. વધુમાં, ભગવાન શનિના આશીર્વાદથી તમારા જીવનમાં એક એવી ઘટના બનવાની છે જે તમે કલ્પના કરી હોય તેના કરતાં વધુ પ્રભાવશાળી હશે. એક ખાસ પરિસ્થિતિ ઊભી થવાની છે જે તમને માનસિક રીતે હચમચાવી શકે છે. હા, કંઈક એવું બનવાનું છે જે તમને તમારા હૃદય સુધી હચમચાવી નાખશે. પરંતુ તેની સાથે એક ખૂબ જ શુભ સંકેત પણ આવવાનો છે જે તમને આનંદ અને ઉત્સાહથી ભરી દેશે. તેથી આ સમય તમારા માટે સકારાત્મક અને નકારાત્મક બંને અનુભવોનું મિશ્રણ લાવશે. તે સંપૂર્ણપણે નુકસાનકારક નહીં હોય, પરંતુ તે સંપૂર્ણપણે ફાયદાકારક પણ નહીં હોય. પરંતુ તેમાં કોઈ શંકા નથી કે આ સમયગાળો તે કોઈ બહારનો વ્યક્તિ નથી, પણ તમારા પોતાના પરિવારનો સભ્ય છે. તમે જેને તમારી સૌથી નજીક માનતા હતા તે હવે તમારો સૌથી મોટો દુશ્મન બની ગયો છે. તમને એ જાણીને નવાઈ લાગશે કે તે તમારી સફળતાથી એટલો ઈર્ષ્યા કરે છે કે તે તમારી પ્રગતિ સહન કરી શકતો નથી. તેથી તેણે ઘણી વખત તમને નુકસાન પહોંચાડવાનું કાવતરું ઘડ્યું છે, પરંતુ ભગવાનની કૃપાથી તે અત્યાર સુધી નિષ્ફળ ગયો છે.
કારણ કે જેમના પર ભગવાનનો આશીર્વાદ છે તેમને કંઈ નુકસાન પહોંચાડી શકતું નથી. પરંતુ હવે આ વ્યક્તિ એટલી હદે ઘટી ગયો છે કે તે તમારી સફળતાને રોકવા માટે ગુપ્ત રીતે ગુપ્ત તાંત્રિક વિધિઓનો અભ્યાસ કરી રહ્યો છે. તેથી તમને સાવચેત રહેવાની વિનંતી કરવામાં આવે છે. આ વ્યક્તિ તમારા જીવનને સંપૂર્ણપણે બરબાદ કરી શકે છે. હવે તે વ્યક્તિ કોણ છે તે શોધવું મહત્વપૂર્ણ છે જે આ તાંત્રિક વિધિઓથી તમારા જીવનનો નાશ કરવાનો પ્રયાસ કરી રહ્યો છે. તેનું નામ શું છે? તેનો ઈરાદો શું છે? અમે આ બધા પ્રશ્નોના વિગતવાર જવાબ આ વિડિયોમાં આપીશું. અમે એક શક્તિશાળી ઉપાય પણ શેર કરીશું જે તમને આ બધા નકારાત્મક પ્રભાવોથી બચાવવામાં મદદ કરી શકે છે. તેથી કૃપા કરીને એક પણ ક્ષણ ચૂક્યા વિના આ વિડિયોને શરૂઆતથી અંત સુધી કાળજીપૂર્વક જુઓ અને વર્ણવેલ બધી પદ્ધતિઓ કાળજીપૂર્વક સમજો. આ વિડિયો તમારા જન્મ રાશિ અને ચંદ્ર રાશિના પ્રભાવોને ધ્યાનમાં રાખીને તૈયાર કરવામાં આવ્યો છે અને તેમાં આપેલી બધી વિગતો સંપૂર્ણપણે સચોટ અને જરૂરી છે. હવે અમે વિડિયો ચાલુ રાખીશું, પરંતુ તે પહેલા અમે તમને હાથ જોડીને વિનંતી કરીએ છીએ કે જો તમને આ વિડિયો હજુ સુધી પસંદ ન આવ્યો હોય તો કૃપા કરીને તેને એકવાર લાઇક કરો અને નીચેના કોમેન્ટ બોક્સમાં ભક્તિ અને સાચા હૃદયથી જય માં દુર્ગા, જય માં પાર્વતી, જય માં ભદ્રકાળી લખો. આ ત્રણ દૈવી શક્તિઓના આશીર્વાદથી તમારા બધા અધૂરા કાર્યો પૂર્ણ થશે. તો કૃપા કરીને આ લખો. હવે ચાલો તે વ્યક્તિ વિશે વાત કરીએ જે તમારા જીવનને સંપૂર્ણપણે બરબાદ કરવા માટે ગુપ્ત તાંત્રિક પ્રક્રિયાઓનો આશરો લઈ રહ્યો છે.